નાના અને નિર્દોષ બાળકોની સાથે ગુરુજીઓએ દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા તેમજ આશીર્વાદ મેળવવા માટે આજે વિશેષ પૂજા કરી હતી. ધાનેરા તાલુકાની 4 પ્રાથમિક શાળા ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈએ વિધિ વિધાન સાથે સરસ્વતી માતાની મૂર્તિનું વિશેષ પૂજન કર્યું હતું. વસંત પંચમીને આપણે જ્ઞાન પંચમી પણ કહીએ છીએ ને જ્ઞાન હંમેશા ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આપણું ચિત્ત પ્રસન્ન હોય. વસંતનો અર્થ પ્રસન્નતા છે. આજના દિવસને સરસ્વતી માતાજીના પ્રાગટ્ય દિવસે તરીકે પણ ઉજવવામાં આવે છે. આજે ધાનેરા તાલુકા 4 જેટલી પ્રાથમિક શાળામાં કે જ્યાં સરસ્વતી માતાનું મંદિર આવેલું છે એ શાળામાં વિદ્યાની દેવી માતા સરસ્વતીના મૂર્તિનો જળ પંચામૃત થકી અભિષેક કરવામાં આવ્યો હતો. સાથે માતાજીની મૂર્તિનું પૂજન કરી માતાજીનો શણગાર પણ કરવામાં આવ્યો હતો. ધાનેરા તાલુકાના માલોત્રા ગામ ખાતે આવેલ રબારી ગોળિયા પ્રાથમિક શાળા, ધાનેરા તાલુકાની હડતા, શેરગઢ અને મગરાવા પ્રાથમિક શાળા ખાતે આજે સરસ્વતી માતાના પ્રાગટ્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
અમારા માટે ખૂબ જ શુભ અને મહત્વનો રહ્યો છે. આમ તો અમે શિક્ષકો જ્ઞાનના ઉપાસક છીએ અને જ્ઞાન આપવું એ અમારું મુખ્ય કર્તવ્ય છે. આજના વસંત પંચમીના મા સરસ્વતીના પ્રાગટ્ય દિન નિમિત્તે અમારી પ્રાથમિક શાળા મગરાવા સિવાય પણ 4 શાળાઓમાં જ્યાં સરસ્વતી મંદિર આવેલું છે ત્યાં સરસ્વતી માતાનું વંદન અને પૂજન કરાયું હતું, જેમાં શ્રી ટીપીઓ બહેન પણ હાજર રહ્યા હતા. અમારી શાળામાં પણ શિક્ષકો, આચાર્ય સાહેબ અને વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી દેવીનું સ્નાન પંચામૃત તેમજ શુદ્ધ જળથી કરાવવામાં આવ્યું. ત્યારબાદ માતાજીનો શણગાર કરવામાં આવ્યો, પૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આચાર્ય સાહેબ, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ દ્વારા મહાઆરતી કરી અને ધન્યતા અનુભવી છે.
આજે વસંત પંચમીના દિવસે મુહૂર્ત જોવામાં આવતું નથી. ધાનેરા તાલુકાના 4 સરસ્વતી ધામ ખાતે આજે મહાઆરતી સમયે ભક્તિમય માહોલ છવાયો હતો. બાળકોએ જ્ઞાનની દેવીના દર્શન કરી ધન્ય બન્યા હતા.
મોબાઈલ નજીક આલો ને બેનને કે.